નમસ્કાર મિત્રો. મિત્રો, લાસ્ટ કેટલાક લેક્ચર્સમાં આપણે અંગ્રેજીમાં નામ કેવી રીતે લખવા એની શરૂઆત કરી ચૂક્યા હતા અને આપણે એબીસીડી અને કક્કો પણ શીખી ચૂક્યા છીએ અને વન બાય વન આપણે નામ કેવી રીતે લખવા એ શીખી રહ્યા છીએ. તો આજના લેક્ચરમાં આપણે જે છે એ અંગ્રેજીમાં નામ કેવી રીતે લખવા એ સેશનને કન્ટિન્યુ કરીએ છીએ, રાઈટ? અને એના પહેલાં હું તમને જણાવી દઉં કે અંગ્રેજી જો શીખવું છે બોલતા તો એની માટે એકદમ કરેક્ટ અને એપ્રોપ્રિએટ જગ્યા છે એ છે આપણી આ ચેનલ. તો તમે મારા વિડીયોઝને શેર અને સબસ્ક્રાઈબ કરી દો, શેર કરી દો, લાઈક કરી દો. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ આજનું લેસન. મિત્રો, ગઈ વખતે આપણે બારાક્ષરી પ્રમાણેના નામ અંગ્રેજીમાં કેવી રીતે લખવા એ શીખ્યા છીએ, રાઈટ? તો આ વખતે આપણે શું શીખવાના છીએ? તો ભાઈ, કોઈ બી અક્ષરમાં એક કાનો અને એક માત્ર છે તો એને અંગ્રેજીમાં કેવી રીતે લખાય? કોઈ બી અક્ષર સાથે કોઈ પણ નામ કાનો માત્રવાળું છે તો કેવી રીતે લખીશું અને બીજું કાનો અને બે માત્રવાળું નામ છે તો કેવી રીતે લખીશું, રાઈટ? આજે આપણે એ શીખવાના છીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે આ કાનો અને માત્ર છે એને આપણે શું બોલીએ છીએ? તો એનો ઉચ્ચાર થાય છે ઓ. શું ઉચ્ચાર થાય છે ઇંગ્લિશમાં? ઓ. ગુજરાતીમાં આપણે ઓ જ બોલીએ છીએ, જેમ કે કો, ખો, ગો, રાઈટ? છો, જો, ફો બોલીએ છીએ ને, ટો, થો, નો, મો. તો આવી રીતે આ અક્ષર પાછળ ક, ખ, ગ, ન, ન, આ તમામ અક્ષર પાછળ આપણે કાનો અને માત્ર ઉમેરીએ છીએ બોલવા માટે, તો શું બોલીએ છીએ? ઓ. અને આ ઓનું ઇંગ્લિશ થાય છે ઓ, રાઈટ છે? એવી જ રીતે અહીંયા એક કાનો અને માત્ર આપણે બોલીએ છીએ તો એને બોલાય છે ઔ. શું બોલાય છે? કાનો અને બે માત્ર એને બોલાય છે ઔ. શું બોલાય છે? ઔ, રાઈટ? તો આ બંને પ્રકારના નામ આજે આપણે શીખવાના છીએ. કયા બંને? તો કાનો અને એક માત્ર, કાનો અને બે માત્રવાળાના. ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ. કાનો અને એક માત્રવાળું નામ અને એનો ઉચ્ચાર થાય છે ઓ, રાઈટ? જેમ કે અહીંયા આપણે પહેલું નામ લીધું છે કોમલ. ક સાથે કાનો અને માત્ર જોડ્યું છે આપણે એટલે ઉચ્ચાર થાય છે કો, રાઈટ? તો ભાઈ, કો એટલે ક અને ઓ.
ક પ્લસ ઓ, રાઈટ? તો આ બને છે આપણો કો. તો ક પહેલા બોલાય છે એટલે એની માટે વાપરીશું કે. આ સાથે ઓ બોલાય છે એટલે આપણે એનું ઇંગ્લિશ શું કરવાનું છે? કાનો અને માત્રાનું ઓ કરવાનું છે, રાઈટ? આ થઈ ગયું આપણું કો. હવે શું છે મેમ? મ છે, વચ્ચે છે, એની સાથે કાંઈ જ નથી, એટલે આપણે શું મૂકીશું? તો મારા વિદ્યાર્થી મિત્રો, મારા લર્નર્સ કહે છે એમ અને એની સાથે એ મૂકીશું મેમ. ઓકે, આ થઈ ગયું આપણું મ, કો. આ થઈ ગયું આપણું મ. પછી શું છે? તો અંતે છે લ. તો લ લાસ્ટમાં છે અને એકલો અટુલો છે મેમ, એટલે આપણે મૂકીશું એની માટે માત્ર અને માત્ર લ, એટલે કે એલ. ઓકે, આ થઈ ગયું આપણું કો મ લ. સિમ્પલ. ચાલો નેક્સ્ટ વન જોઈએ. અહીં છે આપણી મોના. ચાલો, અહીંયા શું થશે? મ પ્લસ ઓ. ઓકે, તો અહીંયા જેવી રીતે કે ઓ થયું એવી રીતે અહીંયા મોના છે, એટલે મનો એમ. કાનો અને માત્રનું શું થશે? ઓ થશે મેમ. મો ના માટે શું છે? એન અને એ. નાનો અર્થ થાય છે એન એ, રાઈટ? તો અહીં આપણી થઈ ગઈ મો ના, રાઈટ? ચાલો નેક્સ્ટ વન, મોહન. સેમ જ છે. મોનો એમ ઓ, હનો વચ્ચે છે મેમ, એટલે એકલો અટુલો છે પણ વચ્ચે છે એટલે એચ એ. ન લાસ્ટમાં છે, એની સાથે કોઈ જ નથી, મોહ ન. ઓકે, તમે અમને તો સાંભળ્યા જ છે, જોયા જ છે, ટીવીમાં પણ જોતા હશો, રાઈટ? યસ. કોણ છે આપણે? પેલા નોરાબેન. ઓકે, તો આ નોરાનું શું થશે? તો મોનું એમ ઓ થયું, કોનું કે ઓ થયું, તો અહીંયા નો માટે ન પ્લસ ઓ, રાઈટ? તો શું થશે? નનો એન, ઓનો ઓ. આ થઈ ગયું આપણું નો. રા, રા માટે આપણે વાપરીશું આર એ, નોરા, નોરા. કોણ છે હવે? ચલો સોહમ. ટ્રાય કરો તમે, તમારી રીતે ટ્રાય કરો. સોહમ, સોહમ. ચલો ટ્રાય કરો. Yes ma'am. સો માટે શું વાપરીશું? તો સ પ્લસ ઓ એટલે એસ ઓ, સો. હર માટે HA અને મ છેલ્લે એકલો અટુલો છે એટલે સોહ મ. ક્લિયર છે? એટલે કે કાનો અને માત્ર હોય, કાનો અને એક માત્ર છે, એને ઇંગ્લિશમાં બોલાય છે ઓ. શું બોલાય છે? ઓ, રાઈટ? ગુજરાતીમાં એને બોલાય છે ઓ અને એનું ઇંગ્લિશ થાય છે પણ ઓ, રાઈટ? એટલે જ્યારે પણ કોઈ પણ નામ કાનો અને માત્રવાળું આવે એટલે આપણે એની સાથે એ નામના પહેલા અક્ષરની સાથે ઓ જોડવાનો થાય છે. ચાલો વધુ જોઈએ. ઓકે, અહીં છે રોશન. તો ર માટે શું વાપરીશું આપણે? આર. પછી રો છે એટલે RO. પેલું RO નહીં, આ છે RO. Row શ માટે મેમ SHA, કેમ કે શ વચ્ચે છે, લાસ્ટમાં હોત તો કઈ ન વાપરત. અને ન માટે માત્ર એન. તો આ થયું રો શ ન. ક્લિયર છે? ચાલો રોમાં, તો રોનું તો તમને આવડી જ ગયું છે, એટલે રો મા માટે MA, row મા. એવી જ રીતે ગોપાલ. ચલો ટ્રાય કરો, તમે પોતે ટ્રાય કરો. ગોપાલ, યસ, ટ્રાય કરો. ગોપાલ, ગ સાથે ઓ જોડવાનો છે એટલે ઘનું શું થાય મેમ? જી થાય. ઓકે, આ જી થઈ ગયો. ગ સાથે ઓ એટલે જી સાથે ઓ, ગો થઈ ગયું. પા માટે PA, પા લ. ઓકે, આ થઈ ગયું ગો પા લ. નેક્સ્ટ કોણ છે? ફોરમ. ફોરમ માટે આપણે શું વાપરીશું મેમ? એફ પણ વપરાશે અને PH પણ વપરાશે. આપણે એફ વાપરીએ. FO, આ ફો થઈ ગયો. રનો માત્ર થશે આર, પણ વચ્ચે છે એટલે લખાશે જોડે એ. ર મ લાસ્ટમાં એકલો અટુલો છે, આ મ, તો ફોરમ. પણ જો તમે PHO લખો છો તો પણ એ રાઈટ જ છે, એમાં કોઈ ક્ષતિ છે નહીં, કેમ કે ફનો FA પણ થાય છે અને PH પણ થાય છે. ઓકે, ચલો એ જ રીતે આપણા થ્રી ઇડિયટવાળા બોમનભાઈની વાત છે. બોમન, બોમન, તો બનો બી. બ સાથે એક કાનો અને માત્ર છે એટલે એનો અર્થ થાય છે ઓ. આ થયું બો, મ વચ્ચે છે એટલે એમ એ, બો મ અને અંતે એન. આ થઈ ગયું આપણું બો મ ન. કરેક્ટ છે? ખબર પડી ગઈ છે કે જ્યારે કોઈ અક્ષર સાથે એક કાનો અને માત્ર જોડાય છે તો એને બોલીએ છીએ ગુજરાતીમાં પણ ઓ અને એની માટે અંગ્રેજીમાં વપરાય છે ઓ. રાઈટ? ક્લિયર છે? ઓકે, ચાલો જોઈએ હવે આગળ. હવે આપણે શીખીએ કાનો અને બે માત્ર. આ કાનો છે અને બે માત્ર, એટલે આનો અર્થ થાય છે ઔ. શું બોલીએ આપણે આને? ઔ. શું બોલીએ છીએ? ઔ. જેમ કે કૌ, ક સાથે કાનો અને માત્ર જોડીએ એટલે બોલાય કૌ. ખ સાથે કાનો અને આ ખ છે એની સાથે કાનો જોડ્યો અને બે માત્ર જોડ્યા તો બને છે ખૌ. ઘ સાથે ગૌ, રાઈટ? છૌ, ચૌ, નવ, રાઈટ? એટલે વાત એવી થઈ મેડમ કે કોઈ પણ અક્ષર સાથે આપણે એક કાનો અને માત્ર બે માત્ર જોડીએ છીએ તો એને બોલાય છે ઔ. જેમ કે આપણે માની લો ખ સાથે જોડ્યું તો ખ અને એક કાનો અને બે માત્રનો ઉચ્ચાર થાય છે ઔ, એટલે ખૌ. એવી રીતે ઘ અ ઉ એટલે ગૌ, છ અ ઉ છૌ, ચ અ ઉ ચૌ, ન અ ઉ નવ. એવી જ રીતે તમામ અક્ષરનો આવી રીતે ઔ એવો ઉચ્ચાર થાય જો એની સાથે કાનો અને બે માત્ર જોડીએ તો. આ ઔનું ઇંગ્લિશ થાય છે A U. Okay, A U એટલે ઔ, ઔ, રાઈટ? ચાલો નામ જોઈએ એવા. સૌથી પહેલું નામ છે કૌસર. ક અ ઉ એટલે ક અ ઉ આવું થાય, રાઈટ? કૌ. તો સૌથી પહેલા કનો કે મેમ. હવે શું છે? તો હવે અ છે, અનો એ, ઉનો યુ, કૌ. શું થયું? આ કૌ એક કાનો અને બે માત્ર માટે ઔ બોલાય છે અને એની માટે વપરાય છે કે એ યુ, કૌ. સનો મેમ એસ એ, ઓકે, સ. હવે વધે છે આર લાસ્ટમાં. ઓકે, તો આ આપણું થઈ ગયું કૌસર. કૌસર. ઘણા લોકો નામ લખતા હોય છે તો નાની નાની એવી બાબતોમાં અથવા નામમાં બહુ જ મોટી મિસ્ટેક જોવા મળે છે. જેમ કે ચૌહાણ લખતા હોય તો ચૈહાન લખી કાઢે, એઆઈ લખી કાઢે. ઘણીવાર એ લોકો નવતમ લખતા હોય તો નૈતમ અથવા નોતમ લખી કાઢે. કેમ કે એમને કરેક્ટ ઇંગ્લિશ ખબર હોતી નથી, કરેક્ટલી નામ કેવી રીતે લખવા એ ખબર હોતી નથી, અથવા ધ્યાનમાં હોય છે પણ ઉતાવળે કેવી રીતે મિસ લખાઈ જાય છે, મિસ પ્રોનાઉન્સ થઈ જાય છે અથવા તો રોંગ લખાઈ જાય છે, રાઈટ? સો કૌસર. એવી જ રીતે આપણે શીખીએ સૌરભ. તો શું થશે? સ અ ઉ, સ અ ઉ, આવું બોલાય ને સૌ, આને ભેગું બોલીએ એટલે સૌ. તો સ માટે એસ, અ માટે એ, ઉ માટે યુ. આ થઈ ગયું આપણું એક કાનો અને બે માત્ર વાળો સ, સૌ. હવે ર માટે આર એ, ભ માટે બી એચ. આ થઈ ગયું આપણું સૌ ર ભ, Saurabh. Okay, next one is Nautam. Nautam એવી જ રીતે નવનું થશે NAU. આ થયું નવ, તનો ટી એ, ટી એ અને મ છેલ્લે છે એની માટે એમ. આ થયું આપણું નવતમ. ઓકે, હવે તમે વિચારો કૌરવનું શું થાય? ચાલો જવાબ આપો તમે મને, કૌરવનું શું થાય એનો જવાબ આપો. ચલો ફટાફટ પહેલા વિચારો મિત્રો કે કૌરવ માટે શું થશે? યસ, કરેક્ટ છે. કૌ, KAU એટલે કૌ, RA એટલે ર અને લાસ્ટમાં છે આપણો વી, કૌરવ. હવે વાત છે સૌમિલની. તો આપણે આ રીતે જે છે ચિહ્નો આવે છે, રસ્વ, હસ્વ, દીર્ઘ, એટલે આપણે જેને સાદી ભાષામાં રસ્વઈ, દીર્ઘઈ આવું બોલીએ છીએ, એ નામ પણ આપણે શીખ્યા જ છીએ. ચલો, સૌ માટે શું વાપરીશું? પહેલાં તો SAU, સૌ, રાઈટ? હવે મને આવું ચિહ્ન છે, એટલે જો આ ચિહ્ન આગળ હોય તો શું અને એ ચિહ્ન અક્ષરની પાછળ હોય તો શું કહેવાય, એ તમને મેં અગાઉના લેક્ચર્સમાં શીખવાડ્યું છે. દીર્ઘ ઈ માટે શું કહેવાય અને હસ્વ ઈ માટે શું લખાય, એની માટે જો એવું શીખવું હોય, એવા નામ શીખવા હોય તો અગાઉના બે વિડીયો તમે જોઈ લેજો. પરંતુ એ પહેલાં તમને વિડીયો ગમે છે તો પ્રેમથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ તો કરી જ લેજો અને મિત્રોને પણ શેર કરજો. તો અહીંયા મને આ જે ચિહ્ન છે એ આગળ છે. આપણે શું શીખ્યા હતા, રાઈટ? તો મેમ આવું હોય ને તો એનો અર્થ થાય આઈ, રાઈટ? મી, મી, સૌ, મી. હવે આને કહેવાય લ, સૌમિલ. ઓકે, ક્લિયર છે? આ છે સૌમિલ. તો ક્લિયર થઈ ગયું છે કે આ જે છે કોઈ અક્ષરની આગળ આવી ચિહ્ન છે તો એને હસ્વઈ કહેવાય, જેને આપણે ગુજરાતીમાં રસ્વઈ કહીએ છીએ, સાદી ભાષામાં રસ્વઈ કહીએ છીએ. અને આ છે દીર્ઘઈ કહેવાય, રાઈટ? જેને આપણે ફટાફટ બોલીએ ત્યારે દીર્ઘઈ એવું બોલીએ છીએ. ક્લિયર છે? ચાલો આગળ જોઈએ. આપણે શું શીખીએ છીએ? કાનો અને બે માત્રવાળા નામ, જેનો અર્થ થાય છે ઔ. ઓકે, ક્લિયર છે? તો હવે છે સૌથી પહેલા આમાં જે આવે છે આ સ્લાઇડમાં એ છે ચૌહાન. તો ચનો CH, ચનો થાય CH, ઔ એટલે AU, ચૌ, હા HA and લાસ્ટમાં N, Chauhan. ઘણા લોકો છ એટલે કે CHH થાય, એની જગ્યાએ છ માટે માત્ર ને માત્ર CH લખે છે. તો મિત્રો ફરીથી જણાવી દઉં, ઘણીવાર આપણે મેસેજીસ ટાઈપ કરતા હોય ત્યારે પણ આપણે છ કેમ છો, તો છો માટે આપણે વાપરીએ છો માટે CHHO, એની જગ્યાએ શું લખતા હોઈએ છે? CHO. તો આ શું થયું? કેમ ચો, કેમ ચો. આ કેમ ચો નથી લખવાનું, આપણે શું લખવાનું થાય? કેમ છો. તો છ માટે આપણે વાપરવાનું થાય CHHO, right? Clear? મગજમાં ક્લિયર કરી લેજો, કેમ કે CH નો અર્થ ચ થાય છે. ઓકે, CH એટલે ચ થાય.
નેક્સ્ટ વન છે વૌઠા. વૌઠા, વૌઠા ભાઈ શું છે? તો સાત નદીઓનો સંગમ છે અને મોટો ભાતીગળ મેળો થાય છે ત્યાં, પાંડવોની તપભૂમિ છે ત્યાં, અને સાત નદીઓનો સંગમ જ્યાં થાય છે એ સ્થળનું નામ વૌઠા છે. ગધેડાના વેચાણનું કેન્દ્ર પણ છે. તો એ વૌઠાનું ઇંગ્લિશ થાય વનો વી ઔ, એટલે VAU, વૌ. ઠા માટે THA, વૌઠા, વૌઠા. એ રીતે રાજૌરી, રાજૌરી, રાઈટ, આવું એક પ્લેસ છે. તો રા માટે RAM, જવ માટે હવે અમને આવડી ગયું છે, જવ માટે સિમ્પલ JAU, રાજૌ. હવે અહીંયા રી આવ્યો છે, આ રની પાછળ આવી નિશાની છે, એને કહેવાય છે દીર્ઘ ઈ, રાઈટ? એટલે અહીં બોલ લખાશે રાજૌરી. ક્લિયર છે? રાજૌરી. ચાલો આગળ જોઈએ. હવે આપણે જે અગાઉ જેટલા પણ નામ શીખ્યા છે આના પહેલા પણ, એ તમામનું મિશ્રણવાળા નામ જોઈએ. ચલો, ઇંગ્લિશ છે, આપણે gujarati કરવાનું છે. શું છે? તો મેમ આ એકલો સ દેખાય છે, અહીંયા એકલો ન દેખાય છે ને આ ત દેખાય છે. કેમ કે સાનાત આપણે એવું બોલી શકીએ, પણ આ સાનાત એવો કોઈ gujarati અર્થ કે નામ થતો નથી. પણ આવો થાય છે. સ માટે આપણે ખાલી સ લખીએ, એને માટે આપણે ખાલી ન લખીએ, અને છેલ્લે ટી છે એટલે આપણે ત લખીએ. તો આવો અર્થસભર નામ બને છે. એ છે સનત. સનત, હા, આમને તો તમને ખબર જ હશે, ડિંગ ડંગ ડિંગ ડિંગ ડંગ ડિંગ ડંગ ડિંગ ડંગ. યસ, તો કોણ છે આ? આ છે આપણા MA, એટલે મા ધુ. આવું હોય અક્ષર પાછળ આવો સાતડો તો યુ થાય, આ સાતડો ઉલટો હોય તો ડબલ ઓ થાય, એ તો આપણને ખબર જ છે, બરાબર છે? હસ્વ, રસ્વઉ, દીર્ઘઉ, બરાબર, આ બધું સમજાવી દીધું છે એટલે આપણે એને ડિટેલિંગમાં વધારે પડતા નથી. માધુ, આ આવ્યું પાછું મેમ RI છે, RI છે, તો આપણે આને આવી રીતે લખવું પડે, રાઈટ? માધુરી. ઓકે, અહીંયા છે દી ક્ષી ત, ક્લિયર છે? ચાલો, આગળનું નામ તમે વિચારો. યસ, આ છે હવે આપણા આલિયા બેન, રાઈટ? તો આલિયા, અલિયા તો બોલાશે નહીં, એટલે આ લખવું હોય તો ડબલ એ લખવાની જરૂર નથી. આપણે જાણીએ છીએ એની માટે એક એ લખીએ તો પણ ચાલે છે. લી, આ LI છે એટલે આપણે અમને લખીશું આ રીતે આ લી, રાઈટ? અને યા માટે YA છે એટલે યા. યસ, આપણે gujarati લખીએ છીએ. આ લી યા, આલી. અરે, મારાથી અંગ્રેજી જ લખાય છે, બોલો. આલિયા. ઓકે, આ થયું આપણું આલિયા. હવે છે આ છે, અને આપણે બે વસ્તુ બે રીતે બોલી શકીએ છીએ. કે એ છે એટલે કા અથવા ક પણ બોલી શકીએ છીએ. પહેલા આપણે ક લખીએ. ચલો, ક. અહીંયા વ અને ડબલ ઈ છે એટલે વી અને ડબલ ઈ છે એટલે આ વ અને અહીંયા આપણે આપીએ આ દીર્ઘ ઈ. હવે આનાથી ઉચ્ચાર બની જાય છે કવિ. પણ જો આપણે એને કાવી લખીએ તો પણ સાચું છે અને કવિ લખીએ તો પણ સાચું છે. ઓકે, એવી જ રીતે અહીંયા ક કે એ છે એટલે આપણે કા લખીએ, કા. વી ઈ છે એટલે મેમ વે થશે અને અહીંયા રી. યસ, કાવેરી કરેક્ટ છે. કવેરી લખો તો પણ ચાલે ને કાવેરી બોલો તો પણ ચાલે, પરંતુ કાવેરીનો કોઈ અર્થ નીકળે છે એટલે આપણે બોલીએ છીએ કાવેરી. ક્લિયર છે? ચાલો આગળ જોઈએ. યસ, હવે આ gujarati નામ છે, એને આપણે અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરીશું. ઓકે, આને બોલાય છે વૈ, વ અ ઈ, એ તો આપણને ખબર જ છે. વય માટે શું થશે? તો VAI એટલે આ વય થયું, રાઈટ? હવે અહીંયા ખાલી છે ડી એટલે વૈદ, વૈદ. એવી જ રીતે વામિકા. યસ, વામિકા નામ બહુ અત્યારે ફેમસ છે. કેમ છે એ તમારે મને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. યસ, તો વામિકા, વા માટે VA, મી માટે એમ આઈ, વા મી. કા માટે કે એ, વામિકા. આ વામિકા બેન છે, એમના ભાઈનું નામ અકાય છે ને એટલે એ બહુ ફેમસ છે. હવે તમને હિન્ટ આપી દીધી, તમારે મને કોમેન્ટમાં જણાવવાનું. એવી જ રીતે આયા અકાય, અ માટે એ, કા કે એ, ય, યનો થાય વાય, અકાય. હવે આ દુઆબેન પણ બહુ ફેમસ થયા છે, એ પણ તમારે મને જણાવવાનું કે દુઆ કેમ. તો દુઆમાં ડી આ છે, આવો સીધો સાતડો. આપણે શું કહ્યું હતું? સીધો સાતડો હોય તો યુ થાય, તો દુ. આ માટે તો આપણે ખબર જ છે કે જે વાપરીએ છીએ, રાઈટ? દુઆ. સૂરજ તો SOO, સુ, ર અને જ, સૂરજ. હવે આગળ શું છે ચાલો જોઈએ. આગળ છે, તમે મને અહીંયા ફેસબુક પર નિત્યા ઇંગ્લિશથી ફોલો કરી શકો છો. તમે આ જ નામથી મને ઇન્સ્ટાગ્રામ પર પણ જોઈ શકો છો અને અહીંયા તમે નિત્ય ઇંગ્લિશ gujarati અને firefacts આ બંને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી શકો છો, રાઈટ? અને અહીંયા તમે મને યુટ્યુબ પર પણ અહીં તમે જે ચેનલમાં જોઈ રહ્યા છો એ ચેનલના વિડીયોને શેર કરો, એટલે તમે તમારા મિત્રોને અહીંયા ઇન્વાઇટ કરશો અને અહીં પણ તમે મને યુટ્યુબમાં જોઈ શકો છો. તો મિત્રો, કેવું લાગ્યું આજનું લેક્ચર? નામ આવડ્યા કે ન આવડ્યા મને ચોક્કસથી કમેન્ટ કરજો. તમારા પ્રતિભાવોની એટલે કે કોમેન્ટની હું રાહ જોઈશ અને ત્યાં સુધી તમારા નિત્યા મેડમને આપો રજા. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં કંઈક નવા સાથે. ત્યાં સુધી બાય.